દાહોદ જિલ્લાના નવનિયુક્ત જિલ્લા ભાજપા પ્રમુખ સ્નેહલ ધારિયાનો પદગ્રહણ કાર્યક્રમ દાહોદ જિલ્લા ભાજપા કાર્યાલય કમલમ ઉપર વૈદિક મંત્રોચ્ચાર સાથે સંતો મહંતોની ઉપસ્થિતિ અને આશીર્વચન સાથે યોજાયો હતો. આ નિમિત્તે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, રાજ્યમંત્રી બચુ ખાબડ, સાંસદ જશવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર, ધારાસભ્ય દાહોદ કનૈયાલાલ કિશોરી, દાહોદ ધારાસભ્ય લીમખેડા શૈલેષ ભાભોર, નગર સેવા સદનના પ્રમુખ નીરજ દેસાઈ તથા દાહોદ નગરમાં રહેતા રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લા તથા નગરના તમામ કાર્યકર્તાઓ તથા દાહોદ નગરપાલિકા ચૂંટણી લડેલા તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય સંતો મહંતો, દાહોદ જિલ્લાનું ભાજપનું શીર્ષક નેતૃત્વ માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબ, માન્ય કુબેરભાઈ ડિંડોર, આપણા પ્રભારી મંત્રી શ્રી, માન્ય બચુભાઈ ખાબડ, માન્ય શંકરભાઈ આમલિયાર અને આખી દાહોદ જિલ્લાની ટીમની સાથે ભેગા રહી અને આજે પદગ્રહણનો કાર્યક્રમ જે હતો, તો આજે મને અહીંયા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેનું જે પદ ગ્રહણ કરાયું છે, તો હવેથી હું સંપૂર્ણ 24/7 બાય 365 દિવસ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે સંગઠનના કાર્યમાં લાગી જઈશ.
કેવા પ્રકારના પડકારો છે દાહોદ જિલ્લામાં સંગઠનને લઈને?
દાહોદ જિલ્લામાં કંઈ પડકારો તો છે જ નહીં. મારા પૂર્વ અધ્યક્ષશ્રીએ બધું 100% જ આપ્યું છે. સહકાર વિભાગમાં 100%, નવે નવ તાલુકા પંચાયત ભારતીય જનતા પાર્ટીની, 3 નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની અને એક જિલ્લા પંચાયત છે એ પણ ભારતીય જનતા પાર્ટીની. એટલે અમારે તો કોઈ પડકાર તો છે જ નહીં, પણ આવનારા એક વર્ષ પછી જ્યારે ફરીથી આ 9 તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને દાહોદ નગરપાલિકાની ચૂંટણી આવશે, તો એ મારા પૂર્વ અધ્યક્ષશ્રીએ જેટલી સીટોથી જીતી હતી એના કરતાં વધારે સીટો મારી જીતવી એ મારા માટે પડકાર છે. જીત તો અમારી નિશ્ચિત જ છે.